પ્રકરણ ધોરણ 10ની અંદર પ્રકરણ 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન. આપણે જે ધોરણ 10ની અંદર પ્રકરણ નંબર 16 જે છે એની અંદર આ જે કુદરતી સ્ત્રોતો જે છે, દરેક સજીવ સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ હોય કે પ્રાણી સૃષ્ટિ માટે જે આ કુદરતી સ્ત્રોતોનું જતન કઈ રીતના કરવું, એની વ્યવસ્થા કઈ રીતના કરવી, દરેક પ્રાણી સૃષ્ટિ માટે શું મહત્ત્વ છે, વનસ્પતિ સૃષ્ટિ માટે શું મહત્ત્વ છે, એનો આપણે અહીંયા અભ્યાસ કરીશું. સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? એટલે કે જે સ્ત્રોત જે છે કુદરતમાંથી મળતા સ્ત્રોતોની વાત કરીએ છીએ. કુદરતમાંથી મળતા સ્ત્રોતો આપણી જે જીવન જરૂરિયાત વસ્તુ છે, માત્ર દાખલા તરીકે રોડ હોય, રસ્તા અને ઇમારતો, આ જે આપણે જીવન જરૂરિયાત વસ્તુ છે, પણ એટલાથી જ આપણે સંતોષ નથી અથવા એ આપણી મર્યાદિત નથી. પણ આ બધી વસ્તુની સાથે આપણે બીજી જે કુદરતી સ્ત્રોતો જે છે અત્યારે આપણા જીવન જરૂરિયાત સાથે સંકળાયેલી છે, આપણું જીવન નિર્વાહ માટે જે છે એની આપણે વાત કરીએ છીએ. દાખલા તરીકે મનુષ્યની આ ત્રણ વસ્તુ, રોડ, રસ્તા, મકાન ઉપરાંત કે દાખલા કપડાની જરૂર છે, દાખલા તરીકે પુસ્તકોની જરૂર છે, ખોરાક, રમકડા, ફર્નિચર, ઓજારો, વાહનો, આ બધા જ જે આપણે એનું મેન્યુફેક્ચર થાય છે, આપણે મળી રહે છે માર્કેટની અંદર, આ બધું જે આવે છે, પણ એ મુખ્યત્વે આ જે છે પૃથ્વીના સ્ત્રોતમાંથી આપણે એને પ્રાપ્ત કરીએ છીએ. જે આપણે કેમેસ્ટ્રીમાં ભણ્યા હતા કે 118 તત્વ હોય, એ બધા જુદા જુદા તત્વમાંથી દરેક વસ્તુનું મેન્યુફેક્ચર કરવામાં આવે છે. તો આ બધા જે મુખ્ય સ્ત્રોતો કુદરતી છે, કુદરતના સ્ત્રોતમાંથી આપણે કાચી વસ્તુ તરીકે મેળવીએ છીએ અને માર્કેટમાં એને આપણે લઈએ છીએ. પણ દાખલા ઉદ્યોગોમાં કે વિવિધ જગ્યાએ તેનું કાચા માલમાંથી જુદી જુદી દાખલા તરીકે પ્રોસેસમાંથી એને વસ્તુઓ બનાવી અને માર્કેટ સુધી પહોંચે છે. પણ સ્ત્રોત તો મુખ્ય કુદરતી જ છે. હવે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. આજે દાખલા તરીકે આપણે વાત કરીએ કે સૂર્ય જે એક પ્રકારનો તારો છે, પણ સૂર્યના પ્રકાશથી જ દાખલા તરીકે બધી જ ઉર્જા મળે છે. જો સૂર્ય ના હોય તો આ સૃષ્ટિનો વિનાશ થાય, કારણ કે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત જે છે પ્રકાશમાંથી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી વનસ્પતિ સ્વાવલંબી છે અને આ જે સૂર્યપ્રકાશમાંથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે છે અને દરેક પ્રાણી સૃષ્ટિ આ વનસ્પતિનો જ જે ખોરાક તરીકે મુખ્ય સ્ત્રોતમાં ઉપયોગ કરે છે. એટલે કે આ ઉર્જા સજીવો માટે, આ ઉર્જા જે દાખલા તરીકે સજીવોમાં આવે છે કઈ રીતના કે જૈવિક ક્રિયાઓ, જૈવિક દરેક સજીવ જીવે છે તેની અંદર જૈવિક ક્રિયાઓ માત્ર ને માત્ર આ સૂર્ય ઉર્જા પર જ આધારિત છે. રાસાયણિક પ્રક્રિયાઓ, દરેક સજીવો હોય એમાંય પણ રાસાયણિક પ્રક્રિયા, તેના સિવાયની જે બાકલા કેમિકલ સ્ટ્રક્ચરમાં જે અથવા રાસાયણિક જે પ્રક્રિયાઓ થાય છે બીજી જે, એમાં પણ દાખલા તરીકે કાર્બનિક, અકાર્બનિક હોય કે રાસાયણિક, વિજ્ઞાનની અંદર જે રાસાયણિક પ્રક્રિયા પણ સૂર્ય પર આધારિત છે. ભૌતિક ક્રિયાઓ પ્રક્રિયાઓ માટે ભૌતિક પ્રક્રિયાઓ જે છે કે દાખલા પવન, સૂર્ય, તાપમાન, પ્રકાશ, આ બધી જે ભૌતિક ક્રિયાઓ પણ દાખલા તરીકે એના સૂર્ય પર જ આધારિત છે. પ્રાકૃતિક સ્ત્રોતનો ઉપયોગ દીર્ઘકાલીન દ્રષ્ટિકોણ હોવો જોઈએ કે આપણે પ્રાકૃતિક જે ચીજવસ્તુઓ છે કુદરતમાંથી મેળવીએ છીએ એનો ઉપયોગ આપણે આ સ્ત્રોતનો ઉપયોગ દાખલા તરીકે લાંબા સમય સુધી કરી શકીએ એવી આપણી વિચારસરણી હોવી જોઈએ. દ્રષ્ટિકોણ આ રીતના વિચારી શકીએ કે આપણા માટે એકલો જ નથી, આ જે કુદરતી સ્ત્રોત જે છે દરેક સજીવ માટે છે, એટલે કે એને આપણે એને નુકસાન ન પહોંચાડીએ, એને ખલેલ ન પહોંચાડીએ, એનો ઉપયોગ જરૂરિયાત પૂરતો કરીએ, આવા દ્રષ્ટિકોણથી વિચારવું જોઈએ. પ્રાકૃતિક સ્ત્રોત આવનાર પેઢી માટે, જે આવનાર પેઢી માટે આપણે આજે પ્રાકૃતિક સ્ત્રોતને સાચવીશું, તેનું જતન કરીશું તો આવનાર પેઢીનો એનો લાભ મળે. તેમજ આ પ્રાકૃતિક સ્ત્રોત જે આજ પણ છે તેનું વિતરણ થયેલું છે સૃષ્ટિ પર, પણ દરેક વ્યક્તિને, દરેક સમાજને, દરેક સજીવને સરખા ભાગમાં મળી શકે એવું વિતરણ હોવું જોઈએ. જંગલોનું ઉત્પાદન આપણી આસપાસ જે છે તેની અંદર જે દાખલા કે ભારત દેશની અંદર સમથિંગ જે 100% જંગલમાંથી 6% ઉપરની જે ગણતરી લગભગ જે છે, તો આ જંગલોનું જે દિવસે દિવસે માણસની પોતાની જે પ્રવૃત્તિઓ કરવા માટે, પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે, ખેતીઓ કરવા માટે જંગલનો વિનાશ કરે છે. તેની જગ્યાએ દાખલા તરીકે આપણે જંગલોની સામે જેટલું ઉત્પાદન, એટલે જંગલો દાખલા કે એનો વિકાસ કરવો જોઈએ અને જંગલોનું ઉત્પાદન એટલે કે એનામાંથી મળતી ચીજવસ્તુઓનો આપણે સંગ્રહ કરવો જોઈએ અને જ્યાં જંગલોની આપણે કાપણી કરીએ છીએ ત્યાં વૃક્ષારોપણ કરવું જોઈએ, તેને સાચવવું પડે છે, દાખલા તેનું જતન કરવું પડે છે. જંગલોનું સંવર્ધન, આજે આ સૌથી આધુનિક ટેકનોલોજી પ્રમાણે જંગલોનું સંવર્ધન એટલે કે દાખલા તરીકે નવી જે હાઇબ્રિડાઇઝેશન દ્વારા નવા જે જંગલોનું ઉત્પાદન, નવી જાતિઓનું ઉત્પાદન કરી શકાય છે. અને આ જંગલોનું ઉત્પાદનની અંદર નવી નવી જાતિઓની અંદર ઘણી બધી જે ઇમારત બનાવવા માટે વપરાતા કિંમતી લાકડાઓ છે, આ લાકડામાં સાગ જે છે કે દાખલા કે આ સાગનું મોટાભાગે એક ઉદાહરણ છે કે એનું સંવર્ધન કરી નવી જાતિ, એટલે જંગલોનું સંવર્ધન કરવાની અંદર કે જે એની ઉત્પત્તિ સમય એટલે એનો જે છે કે પરિપક્વ સમય દાખલા કે ટૂંકા સમયમાં એ ઇમારત લાકડું મળી શકે છે. અને ઔષધિ દાખલા તરીકે જે મુખ્યત્વે આયુર્વેદિક દવાઓ પણ જંગલોમાંથી આપણે મેળવી શકીએ છીએ.
જંગલોમાંથી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ, દરેક વ્યક્તિની પોતાના જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ છે. આપણે ઘરની અંદર રહીએ છીએ, ઘરની અંદર બનાવેલું ફર્નિચર છે, દાખલા તરીકે ઘરની બારી બારણાઓ છે, તેના સિવાય ઘણી બધી વસ્તુઓ જંગલમાંથી ઉત્પાદન થતી વસ્તુઓમાંથી જ આપણે મેળવી શકીએ છીએ. જો જંગલો જે છે, જંગલોમાંથી જો જંગલ હશે તો વરસાદની જે સમયગાળો અથવા વરસાદ વધારે માત્રામાં પડી શકે છે અને જો જંગલોનો વિનાશ થાય ત્યાં વરસાદની ઉણપ લાગે છે. જંગલોથી પ્રાણીઓ જે છે, જંગલી પશુઓ, પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એનું સંરક્ષણ પણ જંગલ હોય તો જ થઈ શકે છે. જો જંગલનો વિનાશ થાય ત્યારે દાખલા કે આ પશુ પક્ષી પ્રાણીઓ જે છે એ લુપ્ત થતા જાય છે. ત્યારબાદ જોઈએ દાખલા તરીકે બધા જ માટે પાણી. પાણી એક જે પૃથ્વી પરનો જે કુદરતી સ્ત્રોત છે એના માટે સમાન વ્યક્તિ, દરેક સજીવ સૃષ્ટિ માટે, પ્રાણીઓ માટે, વનસ્પતિ માટે, બધા જ માટે તેનો ઉપયોગ મહત્તમ માત્રામાં થાય છે. પણ એના સિવાય પ્રાણીઓ માટે, આ પ્રાણીઓ માટે પાણી એ બધા જ માટેની જીવન જરૂરિયાત છે. ધરતી પરના બધા જ સજીવોને મૂળભૂત જરૂરિયાત પાણી છે કે દરેક સજીવો છે, વનસ્પતિ હોય યા પ્રાણી હોય. વનસ્પતિ હોય, દાખલા તરીકે આપણે એગ્રીકલ્ચર, ખેતી કરીએ છીએ તો ખેતીની અંદર પાણીની જરૂરિયાત છે, તો આ પાણી એ ખેતી માટે, ખેતી ઉત્પાદન વધારવા માટે મુખ્ય સ્ત્રોત છે. પ્રાણીઓ માટે વનસ્પતિની સરખામણીમાં પ્રાણીઓને પાણીની માત્રા વધુ જરૂરિયાત છે, કારણ કે એક તો મુખ્ય સ્ત્રોત જે છે પીવા માટેના પાણીનો, ઉપરાંત જીવનમાં દાખલા ઘરગથ્થુ કામ માટે, રસોઈ માટે, બધામાં જે આ પ્રાણીઓ માટે, જે માનવી માટે વાત કરીએ તો આ પાણીનો મુખ્ય ઉપયોગ છે. જલ સ્ત્રોત સ્વરૂપમાં પાણી, જલ સ્ત્રોત પાણીનો મુખ્ય જલ સ્ત્રોત કહેવાય છે. કઈ રીતના પાણી મળી શકે છે? પાણીનો જલ સ્ત્રોતનો મુખ્ય જે વરસાદ છે, પણ દાખલા તરીકે આ સ્ત્રોતોને આપણે સાચવી રાખવા માટે કઈ રીતના એની વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે એને કયા સ્વરૂપમાં આપણે સંગ્રહ કરી શકીએ તો આ પાણી આપણા માટે મળી રહે. દાખલા તરીકે નદી હોય, નદી, નાળા, તળાવો, ડેમો, ખેત તલાવ, વન તલાવડી વગેરેમાં પાણીના આપણે જળ સ્ત્રોત સંગ્રહ કરવામાં આવે તો જમીનના જે નીચેના સ્તરમાં પાણીનું સ્તર ઊંચું લઈ શકે છે. જળ સ્ત્રોતોનું પ્રદૂષણ અત્યારે મુખ્ય પ્રશ્ન આ છે કે પાણીઓનું જળ સ્ત્રોતથી પ્રદૂષણ થાય છે. જળ સ્ત્રોતથી પ્રદૂષણ થાય એટલે કે જે પાણીની અંદર રહેતા જે સૂક્ષ્મજીવો હોય, બેક્ટેરિયા હોય, માછલી હોય, જળ જે પાણીમાંની વનસ્પતિઓ છે એનો વિનાશ થાય છે. કારણ કે પાણીનું પ્રદૂષણ થાય છે ત્યારે પાણીની અંદર રહેલો જે એની પીએચ માત્રામાં ઘટાડો થાય છે, એસિડિકતા વધે છે, એટલે પાણીની અંદર રહેલા જે છે એ પ્રાણીઓ અથવા જે જળચર પ્રાણીઓનો વિનાશ થઈ શકે છે. અને આ પાણીનું જળ સ્ત્રોતનું પ્રદૂષણ મોટા ભાગે કે જે ગટર વ્યવસ્થાઓથી અથવા દાખલે ઉદ્યોગોના કારણે વધારે થઈ રહ્યું છે. જે વિસ્તારમાં પાણીની માત્રા ઓછી હોય તેવા તેવા જે વિસ્તારોમાં ગરીબીનું પ્રમાણ વધે છે. પાણી એક જીવન જરૂરિયાત વસ્તુ છે. જો પાણી વધુ હશે, જે વિસ્તારમાં પાણી નથી ત્યાં આજ પણ ગરીબી જોવા મળે છે. કારણ એક જ કે માત્ર જે વરસાદનું પાણી હોય એ ચોમાસા પૂરતી ખેતી લોકો કરી શકે છે, પણ વરસાદ ત્યાં અનિયમિત હોય એટલે એ પણ જોઈતી માત્રામાં ચોમાસું પાકનું ઉત્પાદન લઈ શકતા નથી, કારણ કે ત્યાં શિયાળુ પાકનો પ્રશ્ન જ ઊભો નથી થતો, કારણ કે તે પાણી નથી એટલે ત્યાં લોકોને પોતે એક ગરીબીનું જીવન, ગરીબી ધોરણે જીવન જીવવું પડે છે અને જ્યાં ગરીબીનું પ્રમાણ વધે છે. ભારતમાં પાણીના મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ભારત જે આપણો દેશ છે એની અંદર ખેતી પ્રધાન દેશ છે, જે 70% લોકો ખેતી પર નભે છે. એ લોકોને પાણીનો મુખ્ય સ્ત્રોત જે છે એટલે કે વરસાદ છે. એટલે વરસાદનું પાણીનું જો દાખલા તરીકે આપણે જે વરસાદનું પાણી પડી નદી દ્વારા સમુદ્રમાં જાય છે, પણ જો આ પાણીનો સંગ્રહ કરવામાં આવે તો સંગ્રહ કરીએ તો દાખલા તરીકે આ પાણીને આપણે લાંબા સમય માટે અથવા કાયમી ધોરણે એને આપણે ઉપયોગ ખેતી માટે કરી શકીએ છીએ. વરસાદનો સમયગાળો વધારે હોય તો પાણી વધુ મળે છે. જો વરસાદ દાખલા તરીકે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો જો વરસાદનો સમયગાળો જે છે એ વરસાદના સમયગાળામાં જો દાખલા તરીકે વરસાદ વધુ માત્રામાં પડે તો દાખલા તરીકે પાણીની માત્રા પણ વધે છે અને લોકોને દાખલા તરીકે પાણીની જરૂરિયાત પૂરી પાડી શકે છે. જો વરસાદ જે ઘણા વિસ્તારમાં ઓછો હોય ત્યાં પાણીની અછત સર્જાય છે. વનસ્પતિનું આચ્છાદન. આ વરસાદ ઓછો થવાનું કારણ એક આ છે કે વનસ્પતિઓનું આચ્છાદન થયું. માણસ પોતાની જે દાખલા તરીકે જૈવિક પોતાની જરૂરિયાત માટે જંગલોનું કપાણ કરે છે, ત્યારે દાખલા તરીકે અહીંયા વનસ્પતિનું આચ્છાદન એટલે વનસ્પતિ જંગલોનું કાપવું આચ્છાદન થવાથી વરસાદનું પ્રમાણ પણ ઘટે છે અને વરસાદનું પ્રમાણ ઘટે છે ત્યાં દાખલા તરીકે પાણીની અછત પણ સર્જાય છે. હવે ભૂમિજળમાં ઘટાડો અને વસ્તી વધારો. વરસાદ ઓછો પડે છે ત્યારે જમીનમાં નીચેના સ્તરમાં પાણીનું સ્તર ઘટે છે અને પાણીનું સ્તર ઘટે છે અને બીજી એની સાથે એ પણ છે કે વસ્તી વધારો થયો છે એટલે પાણીની જરૂરિયાત વધુ હોય છે, ત્યારે પણ આ પ્રશ્ન ઊભો થયો છે. ત્યારબાદ જે તળાવ, નદી, ડેમ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવે છે. આજ છે દાખલે ઘણા બધા તળાવોનું જે બાંધકામ કરવામાં આવે છે, જ્યાં વહેલું જતું હોય એને બાંધવાથી પાણીનો સંગ્રહ કરી શકાય, આસપાસના વિસ્તારમાં પાણીનું સ્તર ઊંચું રહી શકે એટલે સિંચાઈ માટે ઉપયોગ કરી શકે છે. નદીના જે નદી છે, નદી વહેતી હોય તો નદીની આજુબાજુના કિનારા પરના જે ખેતરો નદીમાંથી સીધું પંપ દ્વારા પાણીનો ઉપયોગ કરી અને ખેતી માટે ઉપયોગ કરી શકાય છે. ડેમ હોય છે તે જે ડેમની અંદર મુખ્યત્વે મોટા મોટા જે ડેમો છે તેની અંદર મુખ્ય કેનાલ દ્વારા જે વિસ્તારોમાં પાણી નથી તે વિસ્તારોમાં ડેમમાંથી નહેરોમાંથી ઉપનહેરો દ્વારા જે પાણીની તંગી હોય, જે પાણીની અછત હોય તેવા વિસ્તારોમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરી શકાય છે. સંગ્રહિત પાણીનું નિયંત્રણ. આપણે જે પાણી સંગ્રહિત કરીએ છીએ, પણ આ સંગ્રહિત પાણીનું નિયંત્રણ કઈ રીતના? જરૂરિયાત માત્રામાં તેનો ઉપયોગ કરવો જોઈએ. પાણીનો ખોટો વ્યય ના થવો જોઈએ, પાણીનું પ્રદૂષણ ન થવું જોઈએ. પાણી દાખલા કેનાલોમાંથી અથવા દાખલા કે સબ કેનાલોમાંથી કોઈ પણ જગ્યાએ જતું હોય, એ પાણી કેનાલોમાંથી બહાર એનો વ્યય ના થતું હોય એ રીતના એનો સંગ્રહ કરવો જોઈએ. પાણીનો સંગ્રહ બીજું છે, વન તલાવડી હોય, ચેકડેમો દ્વારા નાના તલાવોમાં પણ પાણીનો સંગ્રહ કરવાથી પાણીનું જમીનની અંદર જળ સંચય શક્તિનો વધારો થતાં પાણીનું સ્તર ભૂમિના નીચેના સ્તરમાં ઊંચે રહેશે. તે પણ ખેડૂતો માટે ખાસ મુખ્ય એક જરૂરિયાત છે. મોટા બંધ જે ડેમ પાણીનો સંગ્રહ કરી અને પાણીનો સિંચાઈ માટે જુદા જુદા વિસ્તારોમાં લઈ જવામાં આવે છે. જે દાખલા તરીકે મોટા મોટા બંધો બાંધવામાં આવે છે, ડેમો બાંધેલા છે, તે એની અંદર આ પાણીનો સંગ્રહ કરી અને જુદા જુદા વિસ્તારોમાં સિંચાઈ માટે આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ છે બંધો. આપણે અહીંયા દાખલા તરીકે એક બે ઉદાહરણ છે કે બંધ બનાવવાના હેતુ શા માટે આપણે બંધ બનાવવા જોઈએ? મોટામાં મોટી નદી હોય એ નદીમાંથી પાણી ચોમાસામાં જે વરસાદનું એ વહીને દાખલા કે સમુદ્રમાં જતું રહેશે. એ સમુદ્રમાં ગયેલું પાણી તે ખેતી માટે ઉપયોગ કરી શકાતું નથી. તો આ વરસાદના જે પાણીનો સંગ્રહ કરવાના હેતુથી બંધ બાંધવામાં આવે છે. આ પાણીની સિંચાઈ અને પીવા માટે ખાસ જરૂરી છે. અત્યારે મોટાભાગે પહેલાં શરૂઆતની અંદર પાણી જે છે એ સિંચાઈ માટે ઉપયોગ કરતા, પણ અત્યારે ભૂમિના નીચેના સ્તરમાં પાણીની જે અછત સર્જાય છે તે માટે હવે પણ આ બંધનું પાણી નહેરોમાંથી ઉપયોગ પીવા માટે પણ જુદા જુદા શહેરોમાં ઉદ્યોગો માટે પણ કરી શકાય છે. અહીંયા વિદ્યુત ઉત્પાદન, ઘણા એવા બંધ જે બાંધવામાં આવે છે જે એની અંદર ડેમોમાંથી જે જળ વિદ્યુત વિભાજન પણ એટલે વિદ્યુત ઉત્પાદન કરી શકાય છે. નહેરો દ્વારા દૂરના વિસ્તારોમાં પાણી લઈ જવાય છે. આ જે નહેરો ડેમો છે, ડેમોની અંદર જે નહેરો બાંધવામાં આવે છે, નહેરોનું બાંધકામ કરી જે વિસ્તાર અંતરિયાળ વિસ્તાર જે છે, જ્યાં પાણી નથી, જે રણ વિસ્તાર હોય અને જ્યાં ખેતીનું થોડુંક ઉત્પાદન કરી શકાય એવા વિસ્તારમાં પણ દાખલા તરીકે નહેરો દ્વારા પાણી લઈ જવામાં આવે છે. અહીંયા એક ઉદાહરણ તરીકે ઇન્દિરા ગાંધી નહેર રાજસ્થાનમાં, રાજસ્થાનની અંદર દાખલા તરીકે પાણીની બીજા રાજ્યોની કક્ષામાં રાજસ્થાનની અંદર પાણીની અછત છે, તો આ ઇન્દિરા ગાંધી જે નહેરનું બાંધકામ કરવામાં આવેલું છે, આ રાજસ્થાનની અંદર મોટા ભાગના વિસ્તારોમાં હરિયાળી ક્રાંતિ લાવ્યા છે. આ નહેરના કારણે રાજસ્થાનની અંદર ખેતી ઉત્પાદનમાં વધારો થયો છે. એક હરિયાળી ક્રાંતિ માટે આ એક મુખ્ય ઉદાહરણ છે. કારણ કે જે પાણી ચોમાસું જે પાક છે, ખરીફ પાકની અંદર મકાઈ, જુવાર, બાજરી છે, અને ડાંગર જેવા જે પાકો જે છે એની અંદર ડાંગરને વધારે પાણીની જરૂરિયાત છે. ત્યારે જો વરસાદ ઓછો પડે તો દાખલા કે આ નહેરોમાંનું પાણી ડાંગરના પાકો માટે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ જે ગંગા નદી છે એ ગંગા નદી પર બનાવેલી તહેરી બંધ જે છે, ગંગા નદી જે છે એના પર એક તહેરી બંધ બનાવવામાં આવે છે. એના પાણીની માત્રા મોટા ભાગે સંગ્રહ કરી અને જુદા જુદા વિસ્તારોમાં આ ખેતી માટે આ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જે છે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને ગુજરાત જે છે દાખલા તરીકે તેની વચ્ચે, એમ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં જે નર્મદા નદી જે છે એ નર્મદા નદી પર આપણે સરદાર સરોવરનું બાંધકામ કરી અને નર્મદા કેનાલ જે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. જો આ જે છે બંધ બાંધવાથી જે દાખલા તરીકે જે કેટલીક સમસ્યાઓનો હલ થઈ શકે છે. જે સમસ્યા છે સામાજિક સમસ્યા નંબર 1, કે બંધના પાણી દ્વારા જે આપણે નીચેની જે સમસ્યા છે, સામાજિક સમસ્યા, આર્થિક સમસ્યા અને પર્યાવરણીય સમસ્યા, આ ત્રણ સમસ્યાનો હલ કરી શકાય છે. સામાજિક સમસ્યા કે જ્યાં દાખલા તરીકે જુદા જુદા વિસ્તારોમાં જે સામાજિક લોકોની વસાહત જે છે, જે વિસ્તારમાં લોકો વસે છે, એ સામાજિક સમસ્યામાં જે વ્યક્તિઓને પોતાના રોજિંદા જીવન માટે કે જે સમાજના જે પ્રશ્ન હતા સામાજિક જે એ પ્રશ્નમાં પાણીની આ નહેરો દ્વારા આ પાણી પહોંચાડી અને એમને જીવન જરૂરિયાતમાં આ પાણીનો ઉપયોગ કરી પોતાના સમાજના લગતો પ્રશ્ન હલ કરી શકાય છે. આર્થિક સમસ્યાની અંદર જે છે, આર્થિક સમસ્યા એવું કે દાખલા કે નહેરોનું પાણી બંધ જ્યારે બાંધવામાં આવે અને પાણી જો નહેરો દ્વારા જે અંતરિયાળ વિસ્તાર અથવા પાણીની અછત હોય તેવા વિસ્તારોમાં લઈ જવામાં આવે છે અને ત્યાં ખેતી ઉત્પાદન કરવામાં આવે છે અને ખેતી ઉત્પાદનમાંથી રોકડીયા પાકનું વાવેતર કરી અને આ પાણી સિંચાઈમાં ઉપયોગ કરી અને ખેડૂતો હોય છે એ પોતાની આર્થિક જરૂરિયાતો પૂરી પાડે છે અને એ આર્થિક સમસ્યાનું પણ સમાધાન કરી શકાય છે. ત્યારબાદ પર્યાવરણીય સમસ્યા. પર્યાવરણીય સમસ્યા જે કે દાખલા કે હરિયાળી ક્રાંતિ, જે બંધમાં નહેરો દ્વારા પાણી જુદા જુદા વિસ્તારોની અંદર ખેતી માટે ઉપયોગ કરવામાં આવે છે, ત્યાં આવા જે વિસ્તારોમાં જે છે એ નહેરોનું પાણી બારે માસ જે હરિયાળી ક્રાંતિનું નિર્માણ કરે છે, જેથી દાખલે પર્યાવરણની અંદર થયેલું પ્રદૂષણ જે છે એ પ્રદૂષણ દૂર કરી શકાય છે. કારણ કે લીલી વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી પ્રકાશ સંશ્લેષણ માટે અને જે વાતાવરણમાં ઓક્સિજનની માત્રામાં વધારો કરે છે, એટલે અહીંયા પ્રદૂષણ પણ દૂર કરી શકાય છે, તાપમાનમાં ઘટાડો કરી શકાય છે અને ત્યારબાદ દાખલા વરસાદની આવવા માટેની પણ આ પર્યાવરણીય સમસ્યા દૂર કરી શકાય છે. જુદા જુદા જંગલ વિસ્તારમાં જુદી જુદી જે બાગાયતી ખેતીમાં પણ આ પાણીનો ઉપયોગ કરી પર્યાવરણ સમસ્યાનું સમાધાન કરી શકાય છે. ત્યારબાદ સારાંશમાં જોઈએ આપણે આ પ્રકરણમાં આ ભાગ એકની અંદર પ્રાકૃતિક સ્ત્રોતો પાણી, દાખલા જંગલો, ભૂમિ જેવા સ્ત્રોતોનું વ્યવસ્થાપન, કે આ જે આપણે કુદરતી સ્ત્રોતો છે એની વ્યવસ્થા કરવાની છે. પાણી સજીવ સૃષ્ટિ માટે મુખ્ય આવશ્યક સ્ત્રોત છે. પાણી જે છે એ સજીવ સૃષ્ટિ માટેનો મુખ્ય આવશ્યક સ્ત્રોત છે. પાણીનો સંગ્રહ કઈ જગ્યા કરવા? બંધો, તળાવો, ડેમો જેવી જગ્યાએ તેને પાણીની સંગ્રહ કરવાની વ્યવસ્થા છે. જ્યારે આ પ્રકરણ જે પરીક્ષાની અંદર આ જે બે પ્રશ્ન જે છે હોમવર્કમાં, તો આ ત્રણ પ્રશ્ન લખવાના છે. કુદરતી સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? પ્રશ્ન નંબર 2, સજીવ સૃષ્ટિ માટે પાણીની જરૂરિયાત. પ્રશ્ન નંબર 3, પાણીનો સંગ્રહ બંધોમાં શા માટે કરવામાં આવે છે? આ ત્રણેય પ્રશ્ન તમારે હોમવર્કમાં લખવાના છે. આ પ્રકરણ જે છે 16ની અંદર જે નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉપણું ભાગ 1નો આજે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.